તું દુનિયા છે મારી હોળીના તહેવાર ઉપર પિક્ચર આવી રહી છે.
જય માતાજી મિત્રો, હું છું Elesh ઠાકોરને આપ જોઈએ છો Films Star channel. તો આજે આપણે વાત કરવાની છે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ તું દુનિયા છે મારી. તો મિત્રો, તમે જાણતા હશો કે હોળીના તહેવારોમાં આ ફિલ્મ આવવાની હતી બે હજાર પચીસમાં, પરંતુ આપણને એનું શૂટિંગ અધૂરું રહી ગયું કે શું એ તો મને ખબર નથી, પરંતુ મિત્રો એના પછી તો આપણે ભોળાનો ભગવાન જે ફિલ્મ છે એ જોઈ ચૂક્યા છીએ. સુંદર મજાની ફિલ્મ આપણે સિનેમાઘરોમાં નિહાળી ચૂક્યા છીએ. સાથે મિત્રો બીજી ફિલ્મ પણ આવી ગઈ વિક્રમ નંબર વન, એ પણ આપણને ગમી, સુંદર મજાની આ ફિલ્મ છે. ઘણા યુટ્યુબર લોકો કહે છે કે ફિલ્મ સારી નથી, પરંતુ મિત્રો હું કહું છું કે ફિલ્મ એકવાર તો જોવા જેવી છે. અને વિક્રમભાઈ ઠાકોરના આશિક ચાહકો તો એમને તો કહેવું જ નહીં પડે મિત્રો, એ તો જોવા જવાના જ છે. તો મિત્રો આ વિશે તમારું શું કહેવું છે? ને સાથે મિત્રો વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની સોળ વર્ષ બાદ ફરી એકવાર વિક્રમભાઈ ઠાકોરની પ્લીઝ જન્મ જન્મની ફિલ્મ જે છે એ ફિલ્મ જે છે ફરી એકવાર સિનેમાઘરોમાં આવવાની છે, તો એ ફિલ્મને પણ તમે નિહાળી લેજો. અને સાથે મિત્રો વાત કરીએ કે ભાગો તો મારી ભોંકાર લાગે જે ફિલ્મ છે હસમુખભાઈ પટેલ કરવાના હતા, પરંતુ આપણા સમક્ષ એ હવે રહ્યા નથી, તો આ ફિલ્મ કદાચ આપણને ના પણ જોવા મળે બે હજાર છવ્વીસમાં. મેં કહ્યું હતું કે બે હજાર પચીસ કે છવ્વીસમાં આ ફિલ્મ જોવા મળી શકે, પરંતુ એના ડાયરેક્ટર જે નિર્માતા છે એ હવે આપણા સમક્ષ રહ્યા નથી, તો કદાચ બીજા ડાયરેક્ટર બનાવી શકે તો આ ફિલ્મ કદાચ આપણને જોવા મળી શકે છે. હવે મિત્રો વાત કરીએ તો દુનિયા છે મારી જે ફિલ્મનું શૂટિંગ અધૂરું રહી ગયું કે પૂરું થઈ ગયું તો ખબર નથી, પરંતુ ફિલ્મ હોળીના તહેવારો મિત્રો આવવાની હતી, પણ હવે શું કારણ છે, કદાચ એડિટિંગ એડિટિંગ રહી ગયું હોય, એના સોંગ રહી ગયા એવું બની શકે છે મિત્રો. તો એની સ્ટારકાસ્ટની વાત કરીએ તો મિત્રો વિક્રમભાઈ ઠાકોર છે, જીતુ પંડ્યા છે, પ્રેમભાઈ જે છે પ્રેમભાઈ છે જે ડાયરેક્ટર છે, પછી કે કે મકવાણા છે, પ્રકાશ મંડોરા છે, એવા ઘણા બધા સ્ટારકાસ્ટો ફિલ્મમાં છે મિત્રો. તો પછી આ ફિલ્મ જે છે એ વિક્રમભાઈ ઠાકોરને જો મારો વીડિયો પહોંચે તો એમને મારી નમ્ર વિનંતી છે કે આ ફિલ્મ જલ્દીથી જલ્દી આવી જાય. અને જે ડાયરેક્ટર છે પ્રેમભાઈ, એમને પણ નમ્ર વિનંતી છે કે તમે પણ એક એવી ફિલ્મ બનાવો, આ જે ફિલ્મ બનાવી છે કે જે અર્બન રૂરલ કરે છે એ બોલતા બંધ થઈ જાય એવી કંઈક ફિલ્મ મિત્રો બનાવો. તો વિડીયોમાં આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.